Chhotaudepur નગરમાં મહિલાઓના સ્વાસ્થ્ય, સશક્તિકરણ અને સક્રિય જીવનશૈલીને પ્રોત્સાહન આપવાના ઉમદા હેતુ સાથે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રથમવાર સાડી દોડનું આયોજન કરવામાં આવ્યું. આ અનોખી દોડને જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલના હસ્તે લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવવામાં આવ્યું. પેટ્રોલ પંપ પર રસ્તાથી શરૂ થઈ ઝંડા ચોક સુધી યોજાયેલી આ એક કિલોમીટર સાડી દોડમાં સમગ્ર જિલ્લાની મહિલાઓએ પરંપરાગત પરિધાન સાડીમાં સજ્જ થઈ ભાગ લીધો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને શારીરિક સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ, રોજિંદા જીવનમાં કસરતનું મહત્વ સમજાવવું અને દરેક ક્ષેત્રમાં મહિલાઓ આત્મવિશ્વાસ સાથે આગળ વધે તે માટે પ્રેરણા પૂરી પાડવાનો હતો.
છોટાઉદેપુર જિલ્લાના વહીવટી તંત્ર દ્વારા સાડી દોડ રાખવામાં આવી અને આ દોડમાં હજારો માતાઓએ ભાગ લીધો છે, ત્યારે તમામ માતાઓને હું અભિનંદન આપું છું અને એમણે મહિલા શક્તિનું એક ઉદાહરણ પૂરું પાડ્યું. ત્યારે આઠમી ફેબ્રુઆરીએ પણ એક મેરેથોન દોડ યોજાવા જઈ રહી છે, ત્યારે સૌ દોડવીરોને આઠમી ફેબ્રુઆરીએ સવારે છ વાગ્યે બોડેલી મુકામે આ દોડમાં ભાગ લેવા માટે ઉપસ્થિત રહેવા વિનંતી કરું છું. અને આજના દિવસે સાડી દોડમાં દોડ દોડનાર તમામ માતા, મહિલા, ભાઈઓ, બહેનોને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું.
સર, આજે છોટાઉદેપુર ખાતે સાડી રન એક સ્પેશિયલ વિમેન એમ્પાવરમેન્ટ માટે રનના આયોજન કરવામાં આવ્યું છે. એમાં અરાઉન્ડ તેરસો જેટલા મહિલાઓને પાર્ટિસિપેટ કર્યું છે, જે આખા છોટાઉદેપુર જિલ્લાની ઉત્સાહ અને એનર્જી જે મહિલાઓમાં છે આ બતાવે છે. અને જે મહિલાએ છે આ બહુ સારી રીતે દોડમાં પાર્ટિસિપેટ કરી હતી અને અમુક મહિલાઓ તો સાડા ચાર પાંચ મિનિટમાં એક કિલોમીટરની દોડ પૂરી કરી છે. આ બતાવે છે કે આપણે ઓલિમ્પિક સુધી પહોંચી શકાય. હું બધાને અપીલ કરું છું કે આઠ ફરવરી બોડેલી ખાતે એક મોટી દોડના આયોજન કરવામાં આવ્યું છે, જેમાં પાંચ કિલોમીટર, દસ અને એકવીસ કિલોમીટર ત્રણ ત્રણ કેટેગરી છે. તો બધા લોકો એમાં પાર્ટિસિપેટ કરો અને આપણા જિલ્લાની જે ફર્સ્ટ ટ્રાઇબલ રન છે એના સક્સેસફુલ બનાવો. Thank you.
Chhota Udepur મુકામે વહીવટી તંત્ર દ્વારા આયોજિત સાડી રનની અંદર છોટાઉદેપુર તથા છોટાઉદેપુરની આજુબાજુની હજારો બહેનોએ આ સાડી રનની અંદર ભાગ લીધો છે. જ્યારે સાંસ્કૃતિક આપણું પરિવેશ છે સાડી, એ સાડીની અંદર આજે તમામ બહેનો જ્યારે છોટાઉદેપુરના રોડ ઉપર જ્યારે દોડી છે ત્યારે તમામ બહેનોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું અને એમને અભિનંદન પાઠવું છું કે એમણે સાડીની અંદર પણ આજે ખૂબ સરસ દોડ કરી છે. આવી જ રીતે આઠ ફેબ્રુઆરી સવારે છ વાગે બોડેલી મુકામે પણ આવી જ છોટાઉદેપુર દોડ થવાની છે. તો તમામ જાહેર જનતાને હું આમંત્રિત કરું છું, વિનંતી કરું છું કે આવી જ રીતે આઠ ફેબ્રુઆરીએ પણ આપણે સૌ આ દોડની અંદર ભાગ લઈએ.
અલ્કેશ તડવી, Divyang News, Naswadi, Chhota Udepur.